દૂર કરવા પણ કાર્યવાહી શરૂ કરી છે ટીમો અઠવા ઝોન ઝોન અને ઉધના ઝોનના વિસ્તારમાં આ કામગીરીમાં જુતેલી છે અહીં ખાડીઓની પહોળાઈ વધારવા તેમજ પાણીના સ્વાભાવિક પ્રવાહને અવરોધતા દબાણો દૂર કરવાનું કાર્ય પ્રાથમિક તબક્કે હાથ ધરાયું છે

અને તેના ભાગરૂપે આ ખાડીના પાણીને વહેણમાં અવરોધરૂપ હોય તેવા તમામ પ્રકારના બાંધકામો તેવા અન્ય દબાણો વગેરેને દૂર કરવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવેલી છે ખાડી આપ આ પર્ટિક્યુલર આ જંકશન ઉપર આપ જોશો તો ઉપરવાસમાંથી લગભગ સો મીટર એકસો મીટર જેટલી પહોળાઈમાં આવતી ખાડી આ બ્રિજના ડાઉનસ્ટ્રીમમાં અચાનક જ સાંકડી થઈને પચાસથી સાઠ મીટર જેટલી થઈ ગઈ છે હાલ અઠવા ઝોન દ્વારા આ જ ભાગમાંથી આજે અવરોધ છે માટીનું બધું તેને દૂર કરીને ખાડીને વાઇડન કરીને ખાડીનું જે મૂળ કુદરતી વહેણ હતું તેને પૂર્વ પૂર્વવત કરવાના પ્રયત્નો હાથ ધરવામાં આવે છે હાલ પોકલેન્ડ મશીન કામમાં લેવામાં આવી રહ્યું છે આ ખાડીમાંથી જે કંઈ પણ મટીરિયલ છે તે દૂર કરવા માટે અને એના વહન માટે ટ્રેક્ટર હાઈવા ટ્રક વગેરે જેવા મશીન કામમાં લેવામાં આવે છે